આજ રોજ વાંકાનેર ખાતે આવેલી એક ફ્રીજ રિપેર કરવાની દુકાનમાં આગ લાગી હતી. તો તમે આ ત્યાંનો નજારો જોઈ શકો છો. આખે આખો વિડીયો મેં આ તે આગ ઉપર જ બનાવેલો છે, દુકાન ઉપર જ, જે અમારા ગામ વાંકાનેરમાં આવેલું હતું અને અમારા મિત્રની જ દુકાન હતી, જેથી કરીને મેં વિડીયો બનાવ્યો હતો. મિત્રો, તો તમે જોઈ શકો છો આગનો નજારો. રાતના નવ વાગે આગ લાગી હતી વાંકાનેર ખાતે જે ફ્રીજ રિપેર કરવાની દુકાન છે તે એકદમ હોરાવાડની સામે, હોરાના હજીરાની સામે આ દુકાન આવેલી છે. તેમાં
પડી પડી ભીત અંદરની છત પડી હશે. છત બેહી ગઈ હશે, છત જ બેહી ગઈ હશે.
જોઈ લ્યો મિત્રો, આગ કેટલી ભયંકર લાગેલી છે તે તમે જોઈ શકો છો દુકાનની અંદર. અને દુકાનની અંદર જે ફ્રીજ રાખવામાં આવેલા હોય છે તે ફ્રીજના જે ગેસના બાટલા હોય છે તે બાટલા ફાટતા હોય છે અને ઠેઠ રોડ લગી એની જાર આવતી હોય છે. તો તમે નજારો જોઈ શકો છો, જે ફ્રીજ ફૂટે છે, અંદર જે ગેસના બાટલા બ્લાસ્ટ થતા હોય છે, આ તે નજારો છે જે વાંકાનેરનો છે. તમે જોઈ લ્યો.
ભેગા કરે જો બાટલા ફાટે.
હું આવી જાઉં શિવાજી.
આવતો રે, આવતો રે.
શિવાજી વાંકાનેરની નગરપાલિકા પડખે જ છે. જોવો હજી આમ જો, પાણી નથી નખાતું.
બંબા ચાલુ નથી એ કઈ. આમ તો જો પબ્લિક ભેગું થઈ ગયું.
તમે આ જોઈ શકો છો, ધીમે ધીમે પબ્લિક બધું અહીંયા ભેગું થતું જાય છે, કેમ કે આગની ખબર જેમ જેમ ફેલાતી જતી હોય છે તેમ તેમ પબ્લિક અહીંયા જોવા માટે આવતું હોય છે. તમે જોઈ લ્યો મિત્રો, કેટલા બધા માણસો અહીંયા પહોંચી ગયા છે અને લાઇટ પણ વહી ગઈ છે, કેમ કે ઉપર જ જીબીના તાર છે તેના હિસાબથી લાઇટ પણ વહી ગઈ છે. લાઇટ આવશે ત્યારે હું તમને સરખો નજારો દેખાડીશ, કેટલું પબ્લિક છે કેટલું નહીં તે.
લાઈટ નથી, મોટર ક્યાં ચાલુ થાય? ડોલે ડોલે નો મેળ આવે. હાલે ક્યાં જાવ? જીબી વાળો આવ્યો.
જોઈએ મિત્રો, આખી આખી દુકાન અંદરથી પૂરેપૂરી ખતમ થઈ ગઈ છે. દુકાન આખી આખી દિવાલો પણ નીકળી ગઈ છે. દુકાનમાં જે પ્લાસ્ટર કર્યું હોય તે પ્લાસ્ટર પણ તૂટી ગયેલું છે મિત્રો. તો તમે નજારો જોઈ શકો છો દુકાનનો, કેમ કે અંદર ફ્રીજ જે રાખ્યા હોય, ફ્રીજમાં જે ગેસના બાટલા હોય તેમાં બ્લાસ્ટ થતો હોય છે, તેના હિસાબથી દુકાનનું પ્લાસ્ટર પણ નીકળી ગયું છે અને આખી આખી દુકાન આવી રીતે સળગી ગઈ છે, તે તમે જોઈ શકો છો. જોઈ લ્યો મિત્રો.
હે હા સારું, ક્યાં હતા? દેખાણા જ નહીં થયું ત્યારે ને. એવું હતું ભલા કે હામ ઊભું રહેવાની યાર. અમે અહીંયા હામાં જ ઊભા હતા. આપણે કઈ એવું હે ને હરકે એવું દુકાન જો લાઈન બાબા આવશે નહીં, ધ્યાન રાખવું. Hello uncle.
જોઈએ મિત્રો, લાઇટ આવી ગઈ છે તો તમને પબ્લિકનો નજારો દેખાડી દઉં. કેટલું બધું હજારો પબ્લિક અહીંયા આવી ગયું છે જોવા માટે કે શું થયું છે, શું થયું છે. તમે જોઈ લો, સામે સ્ટેચ્યુ દેખાય છે પણ રોડ ક્યાંય દેખાતો નથી. આખે આખો રોડ ભરેલો છે પબ્લિકથી, કેમ કે વાંકાનેર ગામ જ એવું છે કે જરી ગમતું કંઈક થાય તો આખે આખું ગામ ભેગું થઈ જતું હોય છે. મિત્રો જોઈ લો, હજારોની સંખ્યામાં પબ્લિક અહીંયા જોવા આવ્યું હશે દુકાનનો કે કેવી રીતે દુકાનમાં આગ લાગી, શું લાગી, જાનહાની થઈ છે કે નથી થઈ, તે બધી વસ્તુ જાણવા માટે તમે જોઈ લો, પગ મૂકવાની જગ્યા નથી, એટલી બધી પબ્લિક અહીંયા ભેગી થઈ ગઈ છે. ચારે બાજુ પબ્લિક જ છે અને આખે આખો રોડ પબ્લિકથી ભરેલો છે મિત્રો. અને લાઇટ આવી ગઈ એટલે બાજુમાંથી જ હોરાવાડમાંથી પાણીની નળી લાંબી ચાલુ કરીને પાણી નાખવામાં આવે છે અને ડોલે ડોલે પણ પાણી છાંટવામાં આવે છે. તો તમે જોઈ શકો છો, આ ભાઈ ડોલે ડોલે પાણી છાંટે છે અને બીજા એક ભાઈ જે બાજુમાં હોરાવાડ છે, જે હોરાજીનું જ છે, આખે આખું હોરા સમાજનું જે હોરાવાડ કબ્રસ્તાન કહેવામાં આવે છે, હોરાનો હજીરો, તે એક્ઝેક્ટ આ દુકાનની સામે જ છે, જેથી કરીને ત્યાંથી પાણીની નળી લાંબી કરીને આ દુકાનમાં આગ ઓલવવાનું કામકાજ ચાલુ કર્યું હતું. કેમ કે મિત્રો, અમારે અહીંયા લાઈબંબા કે હાજરમાં હતા નહીં કે ચાલુ નહોતા એવું કંઈક હતું, જેથી કરીને લાઈબંબા ઠેઠ મોરબીથી બોલાવવામાં આવ્યો હતો, પણ ત્યાં લગીમાં તો આ બધું વસ્તુ થઈ ગઈ હતી. તો તમે જોઈ શકો છો, લાઈબંબો આવી ગયો છે મોરબીથી અહીંયા.
પાણીની આખી આખો ભરેલો આગ ઓલવવા માટે, તો તે આગ ઓલવે છે. ને હવે આખી આખી દુકાન ખાખ થઈ ગઈ છે, કેમ કે અંદર કાંઈ રહ્યું નથી. આખી આખી દુકાન તમને હું દેખાડું તો તમે જોઈ લ્યો, આમાં કાંઈ દેખાશે નહીં, નકરા ધુવાણા સિવાય બીજું કાંઈ નથી. લગભગ તો અંદરનું લોખંડ એ બધું ઓગળી ગયું હશે મિત્રો. સાવ એવો માહોલ થઈ ગયો છે આ દુકાનનો.
અહીંયા પાછી મોરબી લાગી, ક્યાં લાગી? માવડી
શું
ઓલે ધૂનમાં આગ લાગી, ક્યાં લાગી છે?
ખબર નહીં હો.
પલાળા ઓપન હજી હરગે.
એ ખબર નહીં એમ
હા, બધા ફાયર બ્રિગેડ અહીંયા.
ન્યા હતા. આપણા તો આમ તો ક્યાં ચાલુ હતા છે.